અમદાવાદમાં આર્ટ ઓફ લિવિંગનો મેગા હેપ્પીનેસ કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન. અમદાવાદ આર્ટ ઓફ લિવિંગ નરોડા પરિવાર દ્વારા નરોડાની લેઉવા પાટીદાર સમાજની વાડી ખાતે એક ભવ્ય મેગા હેપ્પીનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વરિષ્ઠ શિક્ષક શ્રી શૈલેષજી રાઠોડના માર્ગદર્શન હેઠળ 5મી ઓગસ્ટથી 8મી ઓગસ્ટ દરમિયાન આયોજિત આ કાર્યક્રમમાં કુલ 161 લોકોએ ભાગ લીધો હતો, જેમાં 72 નવા સભ્યો અને 89 રિપીટર્સનો સમાવેશ થાય છે. આ 4 દિવસીય કોર્સ દરમિયાન સહભાગીઓને યોગ, પ્રાણાયામ અને પૂજ્ય શ્રી શ્રી રવિશંકરજી દ્વારા નિર્મિત સુદર્શન ક્રિયાનો લાભ મળ્યો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ લોકોને તણાવમુક્ત જીવન જીવવા, આંતરિક શાંતિ મેળવવા અને સકારાત્મક ઉર્જાનો અનુભવ કરાવવાનો હતો. ઉલ્લેખનીય છે કે અમદાવાદમાં છેલ્લા 10 વર્ષમાં આ પ્રકારના મેગા હેપીનેસ કોર્સનું આયોજન પ્રથમ વખત કરવામાં આવ્યું હતું, જે સફળતાપૂર્વક પૂર્ણ થયું છે. આ કાર્યક્રમથી અનેક લોકોએ માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય સુધારવાનો અનુભવ કર્યો છે. અહેવાલ નિમેશ શાહ.